Surat માં સીમાડા ખાડી ઓવરફ્લો થતા સોસાયટીમાં પાણી ઘૂસ્યા છે. મેયર દક્ષેશ માવાણીએ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત કરી છે. પાણીનો નિકાલ થયા બાદ સાફ સફાઈ કરવાનો આદેશ આપ્યો. તમામ અધિકારીઓને તાત્કાલિક કાર્યવાહી કરવા આદેશ કરાયો છે. રોગચાળો ન ફાટે તે માટે દવાનો છંટકાવ કરવા પણ આદેશ કરાયો છે.
જે જે વિસ્તારમાં અત્યારે પાણી ઉતર્યા છે ત્યાં અત્યારે સવારથી હું વિઝિટ લઈ રહ્યો છું. ત્યાં સફાઈની કામગીરી અને દવા છંટકાવનો કામગીરી તંત્ર દ્વારા પૂરજોશમાં ચાલી રહી છે. ઉપરવાસમાં સ્ક્રેચમેન્ટ એરિયાનું જે પાણી ખાડી માર્ગે Surat આવી રહ્યું છે તેવી સીમાડા ખાડીની આજુબાજુના સોસાયટીમાં પાણી અત્યારે નથી ઉતર્યા, 3-4 ફૂટ છે, પણ સીમાડા ખાડીનો લેવલથી જઈ રહી છે, એના હિસાબે આ પાણી નથી લઈ રહ્યા. પણ આ સાંજ સુધીમાં આ વિસ્તારમાં જે જે જગ્યાએ પાણી ભરાયા છે એ ઉતરવાની અમને સંભાવના છે. અહીં વિઝિટ કરી અને જ્યાં જ્યાં સોસાયટીમાં ઘરે ઘરે જઈ અને પાણીની વ્યવસ્થા અને ફૂડ પેકેટની વ્યવસ્થા તંત્ર દ્વારા અને ભાજપના અમારા કાર્ય દ્વારા કરવામાં આવી રહી છે.